ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 11 તારીખ 12મો મહિનો 2024ને વાર મિત્રો બુધવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, તો આજની આવક 3500 ગુણીની છે મિત્રો. ગઈકાલે 4000 ગુણીની આવક હતી. ગઈકાલ કરતાં 500 ગુણીની આવક આજે ઓછી નોંધાણી છે મિત્રો. તમે જોઈ શકો છો અહીં હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
31, 41, 51, લખ 1551માં લખજે, એમાં મારું છે.
1551 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1551 રૂપિયાનો ભાવ છે, સુપર ભાવ છે મિત્રો. 1551 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે.
તો બાજુ ઉતરવું હોય તો લખ 1551, 61, 15 71, 81, 91, 16 1, 11, 21, 31, 41, 51, 61, હવે હે 71, 16 71, 1701, 11, 21, 17 51, 61, 81. હાલો, ગોવિંદ તમારું. હા, ભાઈને માણ છે. હાલો, 1781માં લખો, શિવમ કરો. હાલો,
1781 રૂપિયાનો ભાવ થયો. સુપર કલર, બમ્પર કલર કહેવાય મિત્રો, અને સુપર કલરમાં 1781 રૂપિયાનો ભાવ થયો છે. 1781 ધાણી છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1781 રૂપિયાનો ભાવ થયો આનો. માલમાં કાંઈ ન ઘટે, એકદમ કલરવાળો માલ છે, સુપર કલરવાળો.
1491માં લખો.
1501 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1501 રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો, 1501 રૂપિયામાં વેચાણો છે. 1501.
1461માં લખજો રોયલ.
1461, 1461નો ભાવ થયો આ માલનો. શું ભાવ થયો? 1531 રૂપિયાનો ભાવ થયો છે. 1531 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, માલ સારો હોય, ઈગલ પ્લસ કલર છે મિત્રો. 1531, એકદમ વજનવાળો માલ છે મિત્રો અને એકદમ ચોખ્ખો માલ છે.
1451નો ભાવ થયો છે. 1451 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 1451.
હાલો હાલો 15 હાલો 11 21 14 51.
1521, 1521 રૂપિયાનો ભાવ થયો. તમે શું આ માલનો 1521 રૂપિયામાં વેચાણો છે. કલરવાળો માલ છે મિત્રો, ધાણા છે. 1521ના ભાવ થયા છે આના.
ઉપર વસ્તુ નથી, નીચે આવ્યો.